નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આપને જણાવી દઈએ કે રાજકોટમાં પતિએ કરી પત્નીની હત્યા. વિગતવાર વાત કરીએ તો રાજકોટના તોરાડ વિસ્તારમાં સંબંધની હત્યા ફરી પ્રકાશમાં આવી છે. દૂધસાગરા ત્યારે રોડ નજીક એક મકાનમાં 27 વર્ષ નિલેશ્વર બોરારી તેના પતિ યોગેશ બોરારીએ શરીરના અનેક ઘા મારી હત્યા કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ઘટના બાદ પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. આરોપીની શોધ શરૂ કરી છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે પ્રાથમિક તપાસ મુજબ ઘટના પાછળ કંકાસ જવાબદાર ગણાય છે. તો મળતી વિગતો વાત કરીએ તો શહેરમાં વધતી આઈ ખાપરી ત્યારે હિંસા ચિંતા વધારી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.